નમસ્કાર દર્શક મિત્રો, Gujarati સેવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રીતિ પુરોહિત અને હવે જોઈશું આજના મુખ્ય સમાચાર. બિલ ગામે આજ રોજ નવી પોલીસ ચોકીનું પૂજા સાથે શુભારંભ કરવામાં આવ્યું. વાત કરવામાં આવે તો વડોદરા જિલ્લાના બિલ ગામે આજ રોજ નવી પોલીસ ચોકીનું પૂજા સાથે શુભારંભ કરવામાં આવ્યું હતું. આજ રોજ નવી અટલાદરા પોલીસ ચોકી બિલ ગામે સત્યનારાયણ ભગવાનની કથા કરવામાં આવી હતી. આ પ્રસંગે ઉચ્ચ અધિકારી સહિત ભાજપના કેટલાક હોદ્દેદારો તેમજ આજુબાજુના ગામના સરપંચો તથા બિલ ગામના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ચોકીમાં એક પીએસઆઈ અને ત્રણ સ્ટાફને નિમણૂક કરવામાં આવ્યા છે. તેમજ આજુબાજુના ગામોમાં કોઈ ઊંચ નીચનીય બનાવ ન બને, કોઈ ક્રાઇમ ન થાય અને નજીકમાં આજુબાજુના વિસ્તારને જલ્દીથી મદદ મળી રહે તે માટે આ ચોકીનું નિર્માણ કરવામાં આવ્યું છે.
નમસ્કાર. આજરોજ અટલાદરા પોલીસ સ્ટેશનની નીચે બે ચોકી આવેલી છે, તેમાં ભીમ તળાવ પોલીસ ચોકી અને બિલ પોલીસ ચોકી. એની અંદર આજરોજ અમારા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી સોની સાહેબ તેમજ અમારા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી એવી કાટકર સાહેબ તેમજ આજુબાજુના ગામના સરપંચો તેમજ તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ તેમજ અમારા વિસ્તારના કાઉન્સિલરો તમામ હાજર રહેલા અને અમે આજે ભગવાનની પૂજાપાઠ કરી અને આજે ચોકીનું અમે ખાતમુહૂર્ત કર્યું છે અને આજથી અમારી ચોકી શરૂ થઈ છે. ચોકીની અંદર અમે એક પીએસઆઈ અને ત્રણ સ્ટાફની નિમણૂક કરી છે. આજુબાજુના ગામના લોકોને ખૂબ જ સારી રીતે મદદ મળે અને એને તાત્કાલિક અટલાદરા આવવું ન પડે અને એની રજૂઆત નાનામાં નાની રજૂઆત અહીં સાંભળે એના માટે જ અમે ચોકીનું આજનું સ્ટાર્ટ કરી છે અને દરેક આજુબાજુના લોકોને નાનામાં નાની પ્રશ્નો એના સોલ્વ થઈ જાય એવો અમારો ખાસ ઉદ્દેશ છે.
જી સર, આપનો પરિચય?
મારું નામ મનસુખ કાનજીભાઈ ગુર્જર, હું પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે અટલાદરા પોલીસમાં ફરજ બજાવું છું.
જી, ધન્યવાદ.
આજે બિલ ગામમાં આપણું નવું પોલીસ સ્ટેશનનું ઓપનિંગ એટલે રાખવામાં આવ્યું છે. ખાસ કરીને આજે પૂજા, ઓપનિંગ તો થઈ ગયેલું, પણ આજે પૂજા રાખવામાં આવી છે. આજે પૂનમના દિવસે, સારા દિવસે પૂજા કરી છે. હવે નાના મોટા અહીંયા બિલ ગામમાં ઘણા એવા નાના મોટા ક્રાઇમ કે કંઈ પણ થતું હોય, એટલે હવે નજીકના સ્થળમાં પોલીસ સ્ટેશન બન્યું છે, એટલે હવે એ બધું અમારું ઘણું સચવાશે અને બધું ઓછું થશે એ અમે એ કરીએ છીએ. એટલે સારું.
આપનો પરિચય આપી દો.
હું ટ્વિંકલબેન, કોર્પોરેટર, બિલ.